નમસ્કાર મિત્રો, EducationGBમાં તમારું સ્વાગત છે. જો તમને મારો આજનો આ વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી આવનારા નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે.
તો ચાલો જોઈએ ધોરણ 5 paryavran વિષયના એકમ નંબર 18, have ame kya jaie? અનુજભાઈ દરવાજા પાસે તેમની દીકરી જીયા સાથે બેઠા હતા. તેઓ કૌશલની રાહ જોતા હતા. રાત થવા આવી હતી, પરંતુ કૌશલ ઘરે આવ્યો ન હતો. 2 વર્ષ પહેલા અનુજનું કુટુંબ સિંદુરી ગામથી મુંબઈ આવ્યું હતું. અહીં તેઓ ફક્ત એક દૂરના સંબંધીના કુટુંબને જ જાણતા હતા. તેમની મદદથી અનુજભાઈએ માછલી પકડવાની ફાટેલી જાળી સરખી કરવાનું કામ શરૂ કર્યું હતું, પરંતુ તેમને જે પૈસા મળતા તે પૂરતા ન હતા. તેઓને દવાના, ખાવાના, શાળાની ફીના પૈસા અને ઘરનું ભાડું ચૂકવવાના હતા. અહીં તેઓએ પાણી પણ ખરીદવું પડતું હતું. રાત્રિ થઈ ગઈ, પરંતુ કૌશલ ઘરે આવ્યો ન હતો. જીયા બારીમાંથી પડોશીના ઘરના ટીવી પર નૃત્ય જોતી હતી, પરંતુ અનુજને ટીવી જોવાનું મન ન હતું. તે વિચારોમાં ખોવાયેલો હતો. અહીં દરેક વસ્તુ કેટલી અલગ છે. દિવસ તો કામ કરવામાં જતો રહેતો, પરંતુ સાંજે જૂની યાદો તાજી થતી. વિચારો અને કહો. પ્રશ્ન 1 છે કે લોકોની ભીડમાં પણ અનુજને એકલું લાગતું હતું. તમને ક્યારેય આવું લાગ્યું છે? તો હા, મારા પપ્પાના મિત્રની પુત્રીના લગ્નમાં અમે ગયા હતા. ત્યાં ઘણા બધા લોકોની ભીડ હતી, પરંતુ લોકોની ભીડમાં મને એકલું લાગતું હતું, કેમ કે ત્યાં મારું પરિચિત કોઈ ન હતું. બીજો પ્રશ્ન છે, કલ્પના કરો પોતાની જગ્યા છોડીને દૂર બીજે નવી જગ્યાએ રહેવા જવામાં કઈ કઈ મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે? તો પોતાની જગ્યા છોડીને દૂર બીજે નવી જગ્યાએ રહેવા જવું હોય તો એના માટે સૌપ્રથમ રહેઠાણ શોધવાની મથામણ કરવી પડે છે. નવી જગ્યાએ સગવડ ન હોય તો પણ ચલાવી લેવું પડે છે. નોકરી કે ધંધો શોધવાની પ્રક્રિયા હાથ ધરવી પડે છે. બાળકોના શિક્ષણની વ્યવસ્થા કરવી પડે છે. તો આ બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. ત્રીજો પ્રશ્ન છે, અનુજના કુટુંબ જેવા લોકોએ શા માટે મોટા શહેરોમાં આવવું પડે છે? તો અનુજના કુટુંબ જેવા લોકોએ ધંધો રોજગાર મેળવવા, પોતાના અને કુટુંબના ઉજ્જવળ ભવિષ્ય માટે, બાળકોને સારું શિક્ષણ આપવા માટે વગેરે બાબતો માટે શહેરોમાં આવવું પડે છે.
હવે જૂના દિવસો યાદ આવે છે. અનુજનો જન્મ ગાઢ લીલા જંગલો અને પર્વતો વચ્ચે ખેડી ગામમાં થયો હતો. તેમના લોકો અહીં ઘણા વર્ષોથી રહેતા હતા. અનુજના ગામમાં શાંતિ હતી, પણ મૌન ન હતું. ત્યાં કેટલા આનંદદાયક રિવાજો હતા, જેમ કે વહેતી નદીનો ખળખળ અવાજ, વૃક્ષોના પાંદડાનો ખખડાટ અને પક્ષીઓનો કલરવ. લોકો ખેતી કરતા, તેઓ નજીકના જંગલમાં જતા, સાથે વાતો કરતા અને ગીતો ગાતા, તેમજ જંગલી ફળો, મૂળ અને સૂકા લાકડા એકઠા કરતા. વડીલો જોડે કામ કરતા કરતા બાળકો પણ ઘણી વસ્તુઓ શીખતા, જેમ કે સાથે નૃત્ય કરવું, વાંસળી અને ઢોલ વગાડવા, માટીના અને વાંસના ઘડા બનાવવા, પક્ષીઓને ઓળખવા અને તેમના અવાજની નકલ કરવી વગેરે. લોકો તેમના ઉપયોગ માટે જંગલમાંથી વસ્તુઓ એકઠી કરતા. કેટલીક વસ્તુઓ તે નદીને પેલે પાર મોટા નગરમાં વેચી આવતા. તે પૈસાથી તેઓ મીઠું, તેલ, ચોખા અને ક્યારેક થોડા કપડાં ખરીદતા હતા. આમ તો તે એક ગામ હતું, પરંતુ લોકો ત્યાં એક મોટા પરિવારની જેમ રહેતા હતા. અનુજની બહેનના લગ્ન એ જ ગામમાં થયા હતા. સારા અને ખરાબ સમયમાં લોકો એકબીજાની મદદ કરતા હતા. વડીલો લગ્નો ગોઠવતા અને ગામના ઝઘડા ઉકેલતા હતા. અનુજ હવે ખડતલ યુવાન થઈ ગયો હતો. તે ખેતરમાં સખત મહેનત કરતો અને મોટી નદીમાંથી માછલા પકડતો. તે અને તેના મિત્રો જંગલમાંથી ફળ, મૂળ અને ઔષધીય વનસ્પતિઓ તેમજ નદીમાંથી પકડેલી માછલીઓ વગેરે લઈને નગરમાં વેચવા જતા હતા. તહેવારના સમયે અનુજ તેની ઉંમરના છોકરા છોકરીઓ સાથે નૃત્ય કરતો અને ઢોલ વગાડતો. હવે કહો, ખેડી ગામના બાળકો શું શું શીખતા હતા? તો ખેડી ગામના બાળકો વડીલો સાથે કામ કરતા કરતા નૃત્ય કરવાનું, વાંસળી કે ઢોલ વગાડવાનું, માટી અને વાંસના ઘડા બનાવવાનું, પક્ષીઓને ઓળખવાનું અને તેમના અવાજની નકલ કરવાનું શીખતા હતા. બીજો પ્રશ્ન છે, તમે તમારા વડીલો પાસેથી શું શીખો છો? તો હું મારા વડીલો પાસેથી કુટુંબમાં હળીમળીને રહેવાનું, વડીલોને સન્માન આપવાનું, એમની સેવા કરવાનું, એમને બતાવેલા કામ કરવાનું, બીજાને મદદરૂપ થવાનું વગેરે બાબતો શીખું છું. ત્રીજો પ્રશ્ન છે, અનુજે ખેડીમાં ઘણી બધી વસ્તુઓ શીખી, તેમાંની કઈ તેને મુંબઈમાં ઉપયોગી થઈ હશે? તો અનુજે ખેડીમાં શીખેલી વસ્તુઓમાંથી માછલી પકડવી, માછલીની જાળી રિપેર કરવી, ઢોલ વગાડવો, નાચવું, માટી અને વાંસના ઘડા બનાવવા વગેરે બાબતો તેને મુંબઈમાં ઉપયોગી થઈ હશે. ચોથો પ્રશ્ન છે, તમે પક્ષીઓનો અવાજ રોજ સાંભળો છો? કયા કયા? તો હા, હું રોજ સવારે ચકલી, કાબર, કબૂતર, હોલો વગેરે પક્ષીઓનો અવાજ સાંભળું છું.
તમે કોઈ પક્ષીના અવાજની નકલ કરી શકો છો? નકલ કરીને બતાવો. તો હા, હું કાગડો, ચકલી, કોયલ, પોપટ, મોર વગેરે પક્ષીઓના અવાજની નકલ કરી શકું છું. પછીનો પ્રશ્ન, તમે દરરોજ સાંભળતા હોય એવા અવાજો કયા છે જે ખેડીના લોકો સાંભળતા નથી? તો હું દરરોજ સાંભળતો હોય એવા અવાજોમાં ટ્રેનનો અવાજ, વિમાનનો અવાજ, જુદા જુદા વાહનોના અવાજો, શહેરની શેરીઓ અને ગલીઓમાં લોકોનો કોલાહલ, કારખાનાના અવાજો, એમ્બ્યુલન્સની સાયરનના અવાજો વગેરે અવાજો ખેડીના લોકો સાંભળતા નથી. પછીનો પ્રશ્ન, તમે મૌન અનુભવ્યું છે? ક્યાં અને ક્યારે? તો હા, હું જ્યારે મારા માતા પિતા સાથે જેસલમેરના રણમાં રાત્રે તંબુમાં રહ્યો હતો ત્યારે મને મૌનનો અનુભવ થયો હતો. હવે નદીની પાર. એક દિવસ ખેડી ગામના લોકોએ સાંભળ્યું કે નદી પર ખૂબ જ મોટો બંધ બંધાવાનો છે. આ માટે નદીનો પ્રવાહ રોકવા માટે મોટી દિવાલ બનાવવામાં આવશે. ખેડી અને નજીકના ઘણા ગામડાઓનો વિસ્તાર પાણીની અંદર ડૂબી જશે. લોકોએ તેમનું ગામ અને જમીન, જ્યાં તેમના બાપ દાદાઓ વર્ષોથી રહ્યા હતા, તે છોડીને જવું પડશે. થોડા દિવસો પછી સરકારી કર્મચારીઓએ પોલીસ સાથે ગામની મુલાકાત લેવાનું ચાલુ કર્યું. ગામના નાના છોકરાઓએ પોલીસ પહેલીવાર જોઈ. થોડા બાળકો તેમની પાછળ દોડવા લાગ્યા. કેટલાક તેમને જોઈને ડરી ગયા અને રડવા લાગ્યા. કર્મચારીઓએ નદી, ખેતરો, જંગલો અને ઘરોની લંબાઈ અને પહોળાઈનું માપ લીધું. તેઓએ ગામના આગેવાનો અને વડીલોની સભા બોલાવી. તેઓએ કહ્યું, નદી કિનારા પાસેના ગામોને ખસેડવા પડશે. જે લોકો પાસે ખેડીમાં જમીન છે તેઓને નદીની પેલે પાર દૂર જગ્યા આપવામાં આવશે. તેઓના માટે ત્યાં શાળા, વીજળી, હોસ્પિટલ, બસ, ટ્રેન વગેરેની વ્યવસ્થા હશે. તેઓ પાસે તે બધું હશે જે તેઓએ ખેડીમાં સ્વપ્નમાં પણ વિચાર્યું નહોતું. અનુજના માતા પિતા અને ગામના બીજા વડીલો તેમનું ગામ છોડવાથી ખુશ ન હતા. આ બધું સાંભળી અનુજ પણ થોડો ગભરાઈ ગયો, પરંતુ તે ઉત્તેજિત હતો. તે વિચારવા લાગ્યો કે લગ્ન પછી તે તેની પત્નીને નવા ગામના નવા ઘરમાં લઈ જશે. એવું ઘર જ્યાં તે ફક્ત એક બટન દબાવશે ને અજવાળું થશે અને નળ ખોલશે ને પાણી આવી જશે. તે શહેરમાં ફરવા અને નવી જગ્યાઓ જોવા બસમાં જઈ શકશે. જ્યારે બાળકો થશે ત્યારે તે તેઓને શાળાએ મોકલશે. તેઓ તેના જેવા અભણ નહીં રહે. હવે ચર્ચા કરો અને કહો.
કે અનુજના ગામના ઘણા લોકો તેમની જમીન અને જંગલ છોડી જવા માટે સહમત ન હતા. કેમ? ઈચ્છા ન હોવા છતાં પણ તેમને એ કેમ બધું છોડવું પડશે? તો જવાબ છે અહીંયા કે અનુજના ગામના લોકો બાળપણથી જ આ ગામ અને જંગલમાં રહેતા આવ્યા છે. ત્યાં બાળપણ વિતાવ્યું છે, ત્યાં મોટા થયા છે. તેમને તે ગામ અને જંગલ પ્રત્યે ખૂબ જ પ્રેમ છે. તે વિસ્તાર તેમને પોતાનો લાગે છે. તેથી ઘણા લોકો તેની જમીન અને જંગલ છોડવા તૈયાર ન હતા. ગામની બાજુમાં વહેતી નદી પર બંધ બાંધવાનો હોવાથી તેની આજુબાજુનો વિસ્તાર પાણીના ડૂબમાં જતો હતો. સરકારી યોજના હોવાથી ગામની જમીન અને જંગલ ખાલી કરવું પડે તેમ હતું. તેથી ખેડી ગામના લોકોની ઈચ્છા ન હોવા છતાં પણ તેમને એ બધું છોડવું પડતું હતું. હવે બીજો પ્રશ્ન છે કે ખેડીમાં અનુજના પરિવારમાં કેટલા લોકો હતા? જ્યારે અનુજ તેના પરિવાર વિશે વિચારતો ત્યારે કોણ કોણ તેના મનમાં આવતા? તો ખેડીમાં અનુજના પરિવારમાં ત્રણ લોકો હતા: અનુજ, તેના માતા અને પિતા. અનુજ તેના પરિવાર વિશે વિચારતો ત્યારે તેની ભાવિ પત્ની અને બાળકો તેના મનમાં આવતા. પછીનો પ્રશ્ન છે કે તમે તમારા પરિવાર વિશે વિચારો છો તો તમારા મનમાં કોણ કોણ આવે છે? તો હું મારા પરિવાર વિશે વિચારું છું ત્યારે મારા મનમાં મારા મમ્મી પપ્પા, દાદા દાદી, ભાઈ બહેન અને કાકા કાકી આવે છે. પછીનો પ્રશ્ન, તમે તેવા લોકો વિશે સાંભળ્યું છે જેઓને તેમની જૂની જગ્યા છોડવી ન હતી? તેમના વિશે વાત કરો. તો હા, મારા દાદા દાદી કચ્છના એક નાના ગામડામાં રહેતા હતા. પિતાજી અમદાવાદમાં સ્થાયી થયા હતા ત્યારે દાદા દાદીને અમદાવાદ લાવવા માંગતા હતા, પરંતુ તેઓ ગામ છોડવા તૈયાર ન હતા. પછીનો પ્રશ્ન, તમે એવા લોકોને જાણો છો જે ક્યારે શાળાએ ગયા નથી? તમે એવી જગ્યા વિશે પણ જાણો છો જ્યાં શાળા જ નથી? તો હા, મારા મામાના ગામમાં રહેતા સરાનિયા પરિવારના લોકો ક્યારેય શાળાએ ગયા નથી. મારા મામાના ગામથી 1.5થી 2 માઇલના અંતરે એક ગામ આવેલું છે, ત્યાં શાળા પણ નથી. કે જ્યાં બંધ બનાવવામાં આવતો હોય ત્યાં લોકોને કેવી મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હશે? તો જવાબ છે કે જે વિસ્તારમાં બંધ બનાવવામાં આવતો હોય ત્યાં લોકોને ઘણી બધી મુશ્કેલીનો સામનો કરવો પડે છે. જેમ કે ત્યાંના લોકોના ઘર, ગામ અને જમીન ડૂબમાં જાય છે. આથી ઘર, ગામ અને જમીન છોડી બીજે જ્યાં ઘર કે જમીન મળે ત્યાં જવું પડે છે. લોકોની આજીવિકા છીનવાઈ જાય છે. આથી આજીવિકા માટે શહેરોમાં કે અન્ય જગ્યાએ જવું પડે છે. તે વિસ્તારના લોકોને વિસ્થાપિત થવું પડે છે. નવી જગ્યાએ ફાવે કે ન ફાવે છતાં પણ તેમને જવું પડે છે. નવી જગ્યાએ ફરી ઘર બનાવવું અને બધી જ વ્યવસ્થા નવેસરથી કરવી પડે છે. અનુકૂળ ન આવે તેવા વિસ્તારમાં પણ રહેવું પડે છે. કોઈ વાર ત્રીજી જગ્યા બદલવી પડે છે. સગા સંબંધી વેર વિખેર થઈ જાય છે અને સામાજિક વ્યવસ્થા પણ પડી ભાંગે છે. તો આ બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. હવે બીજો પ્રશ્ન છે કે ખેડી ગામનું ચિત્ર દોરો અને અનુજના સ્વપ્નના ગામનું ચિત્ર દોરો. તેમની વચ્ચેના તફાવત વિશે ચર્ચા કરો. તમારા મિત્રોએ બનાવેલા ચિત્રો પણ જુઓ. તો આપણે એ ચિત્રો આપણે અહીંયા નીચે બે ચિત્રો મૂકેલા છે કે આ ખેડી ગામનું ચિત્ર છે અને આ જે ચિત્ર છે એ એને જે સ્વપ્નમાં ચિત્ર જોયું હતું અનુજે, એ સ્વપ્નનું ગામ છે. હવે આ બંને ચિત્રો વચ્ચે આપણે તફાવત જોઈએ તો અનુજનું ખેડી ગામ લીલા જંગલો અને પર્વતોની વચ્ચે આવેલું છે. તમે અહીંયા જોઈ શકો છો કે આ જે છે એ અનુજનું ખેડી ગામ છે અને આ એના સ્વપ્નનું ગામ છે. તો આપણે તફાવત જોઈએ કે અનુજનું ખેડી ગામ લીલા જંગલો અને પર્વતોની વચ્ચે આવેલું છે. ત્યાં વીજળી નથી, પાણીના નળ નથી, પરંતુ કુદરતી સૌંદર્ય છે. ખેતીથી જીવન ગુજારવામાં આવે છે. બીજી તરફ અનુજના સ્વપ્નના ગામમાં સારું રહેઠાણ, શાળા, હોસ્પિટલ, બસ, ટ્રેન, વીજળી અને નળ દ્વારા પાણીના સુવિધા હશે. આમ બંને ગામ વચ્ચે ભૌતિક સુખ સગવડોની બાબતોમાં ઘણો તફાવત જોવા મળે છે.
આ દિવસોમાં તેણે તેનો ચૂલો આ રબરના જૂના ટાયરના નાના ટુકડાઓથી સળગાવવો પડે છે. તે ઝડપથી આગ લઈ લે છે અને બળતણનું લાકડું પણ બચી જાય છે, પરંતુ ટાયરના સળગવાથી આવતી ગંધ અને ધુમાડો ભયંકર હોય છે. આ નવા સિંદુરી ગામમાં તેઓએ દરેક વસ્તુ, જેમ કે દવાઓ, ખોરાક, શાકભાજી, બળતણનું લાકડું અને પ્રાણીઓના ખોરાક, બધા માટે પૈસા ખર્ચ કરવા પડે છે. તેઓને કેરોસીન ખરીદવું પોસાય તેમ નથી. આ બધા માટે પૈસા ક્યાંથી લાવવા? આ બધું વિચારતો અનુજ ઘરે પહોંચ્યો. પતરાના છાપરાવાળું ઘર ભઠ્ઠી જેવું ગરમ થઈ ગયું હતું. અનુજની પત્નીને ખૂબ જ તાવ હતો. દીકરી જીયા તેના ભાઈ કૌશલને તેના ખોળામાં સુવડાવતી હતી. તેઓ પાસે ઘરમાં કોઈ વડીલ ન હતું. અનુજના માતા પિતા ખેડી ગામ છોડવા વિશે એટલા દુઃખી હતા કે તેઓ અહીં આવતા પહેલા જ મરી ગયા. સિંદુરીમાં ફક્ત 8-10 પરિવારો જ હતા જેમને તે પોતાના કહી શકે, જેઓ તેના જૂના ગામના હતા. આખું ગામ છૂટું છવાયું થઈ ગયું હતું અને લોકોને જ્યાં જગ્યા આપવામાં આવી હતી ત્યાં જતા રહ્યા. આ ગામ અનુજના સ્વપ્નના ગામ જેવું ન હતું. ત્યાં વીજળી તો હતી, પરંતુ દિવસમાં થોડો સમય જ રહેતી અને પછી વીજળીનું બિલ પણ ચૂકવવું પડતું. ત્યાં નળ તો હતા, પરંતુ પાણી મળતું નહીં. આ ગામમાં અનુજને પતરાવાળા છાપરાવાળી એક જ રૂમ મળી હતી. તેમાં પ્રાણીઓને રાખવાની જગ્યા ન હતી. તેને જમીનનો નાનો ટુકડો પણ મળ્યો હતો, પરંતુ તે ખેતીલાયક ન હતો. તે ખડકો અને પથ્થરોથી ભરેલો હતો. છતાં અનુજ અને તેનો પરિવાર સખત મહેનત કરતા હતા, પરંતુ તેઓ ખેતરમાં વધુ ઉગાડી શકતા ન હતા અને બિયારણ અને ખાતર લાવવાના પણ પૂરતા પૈસા ભેગા કરી શકતા ન હતા. ખેડીમાં લોકો વારંવાર બીમાર થતા ન હતા. જો કોઈ બીમાર પડે તો ત્યાં ઘણા એવા હતા કે જેઓ જાણતા હતા કે કયા છોડમાંથી દવા બનાવી કેવી રીતે ઈલાજ થાય. લોકો આ દવા લીધા પછી રાહત અનુભવતા હતા. અહીં સિંદુરીમાં હોસ્પિટલ તો છે, પરંતુ ડોક્ટર મળવા ખૂબ જ મુશ્કેલ છે અને પૂરતી દવાઓ પણ નથી. અહીં શાળા તો હતી, પરંતુ ત્યાંના શિક્ષકો ખેડી ગામમાં બાળકોની સંભાળ રાખતા નથી. આ બાળકો નવી ભાષામાં ભણવામાં મુશ્કેલી અનુભવતા. સિંદુરી ગામના લોકો ખેડી ગામમાંથી આવેલા નવા લોકોનું સ્વાગત કરતા ન હતા. તેમની ભાષા અને રહેણી કહેણી જુદા હતા. તેઓ ખેડીથી આવેલા લોકોને વણ નોતર્યા મહેમાન કહી એમની મજાક ઉડાવતા હતા. જે સ્વપ્ન તેણે જોયું હતું તેમાંનું કંઈ પણ સાચું ન હતું. હવે લખો.
તો પહેલો પ્રશ્ન છે કે શું સિંદુરી ગામ અનુજના સ્વપ્નના ગામ જેવું હતું? તો ના, સિંદુરી ગામ અનુજના સ્વપ્નના ગામ જેવું ન હતું. બીજો પ્રશ્ન છે, તેને સિંદુરી અને તેના સ્વપ્નના ગામ વચ્ચે શું તફાવત જોવા મળ્યો? તો જવાબ છે અહીંયા કે અનુજે સ્વપ્નના ગામ વિશે વિચાર્યું હતું એવું તેણે સિંદુરીમાં જોવા ન મળ્યું. ત્યાં વીજળી હતી, પરંતુ દિવસમાં થોડો સમય જ રહેતી હતી. વળી વીજળીનું બિલ પણ ચૂકવવું પડતું હતું. ત્યાં નળ તો હતા, પરંતુ પાણી મળતું ન હતું. સિંદુરીમાં દરેક વસ્તુ માટે પૈસા ખર્ચવા પડતા હતા. તેને વિચાર્યું હતું કે સુખ સગવડવાળું ઘર હશે, પરંતુ તેને પતરાના છાપરાવાળી એક જ રૂમ મળી હતી. તેમાં પ્રાણીઓને રાખવાની જગ્યા ન હતી. તેને જમીનનો નાનો ટુકડો મળ્યો હતો, પરંતુ તે ખેતીલાયક ન હતો. બીમાર પડે તો સારવાર માટે હોસ્પિટલ તો હતી, પણ ડોક્ટર મળવા મુશ્કેલ હતા. આમ સિંદુરી ગામ અને અનુજના સ્વપ્નના ગામ વચ્ચે ખૂબ જ તફાવત હતો. તમે ક્યારે કોઈના ઘરે વણ નોતર્યા મહેમાનની જેમ ગયા છો? તમને કેવું લાગ્યું? તો હા, હું દૂરના ફોઈના ઘરે વણ નોતર્યા મહેમાનની જેમ ગયો હતો. ત્યાં મને સારી રીતે રાખવામાં આવ્યો ન હતો. તેમના ખરાબ વ્યવહારથી મને ખૂબ જ ખોટું લાગ્યું હતું. પછીનો પ્રશ્ન, જ્યારે તમારા ઘરે થોડા દિવસો માટે મહેમાન આવે છે ત્યારે તમારો પરિવાર શું કરે છે? તો અમારા ઘરે જ્યારે મહેમાન આવે છે ત્યારે અમારો પરિવાર તેમની ખૂબ જ સારી આગતા સ્વાગતા કરે છે. મહેમાનની અગવડ ના પડે તેનું ધ્યાન રાખવામાં આવે છે. થોડા વર્ષો પછી અનુજ સિંદુરીમાં થોડા વર્ષ રહ્યો. તેના બાળકો પણ મોટા થઈ ગયા, પરંતુ અનુજનું દિલ અહીં સિંદુરીમાં ન હતું. તે હજી પણ તેના જૂના ખેડી ગામને યાદ કરી રહ્યો હતો. પરંતુ ત્યાં હવે ખેડી ન હતું. ત્યાં મોટો બંધ હતો તથા ખેડી અને તેની આજુબાજુ પાણીથી ભરેલું મોટું તળાવ હતું. અનુજે વિચાર્યું, જો આપણે વન નોતર્યા મહેમાન કહેવાતા હોઈએ તો આપણે બીજી કોઈ જગ્યાએ જતા રહીએ જ્યાં આપણા સ્વપ્ન સાકાર થાય. અનુજે તેની જમીન અને પશુઓ વેચી દીધા અને મુંબઈ આવી ગયો. અહીં તેણે તેના પરિવાર સાથે નવું જીવન ચાલુ કર્યું. તેનું ફક્ત એક જ સ્વપ્ન હતું કે તેના બાળકોને શાળાએ મોકલવા, તેમને સારું ભવિષ્ય, સારું જીવન આપવું. અહીં પણ બાબતો સરળ ન હતી, પરંતુ તેને આશા હતી કે બધું સારું થશે. અનુજે તેના એક રૂમના ઝૂંપડાના સમારકામ માટે પૈસા બચાવવાનું ચાલુ કર્યું. તેના સગાવાલા તેને કહેતા કે આના પર પૈસા બરબાદ ન કર, કોને ખબર આપણે અહીંથી પણ ખસવું પડે. મુંબઈમાં આપણા જેવા બહારના લોકો માટે કોઈ જગ્યા નથી. અનુજ ડરેલો અને ચિંતામાં હતો. તે વિચારતો કે અમે સિંદુરી માટે ખેડી છોડ્યું, પછી અમે સિંદુરી છોડી મુંબઈ આવ્યા. જો અમારે અહીંથી પણ ખસવું પડશે તો અમે ક્યાં જઈશું? આટલા મોટા શહેરમાં મારા પરિવારને રહેવા માટે નાની સરખી જગ્યા પણ નથી. હવે વિચારો, અનુજભાઈ જ્યારે મુંબઈ જતા હતા ત્યારે શું વિચાર્યું હતું? મુંબઈ વિશે તેમણે જે કલ્પના કરી હતી, શું મુંબઈ તેવું હતું? તો જવાબ છે કે અનુજભાઈ જ્યારે મુંબઈ જતા હતા ત્યારે વિચાર્યું હતું કે સિંદુરીમાં જો આપણે વણનોતર્યા મહેમાન કહેવાતા હોઈએ તો આપણે બીજી કોઈ જગ્યાએ જતા રહીએ જ્યાં આપણા સ્વપ્ન સાકાર થાય. અનુજભાઈએ મુંબઈમાં બાળકોને સારી શાળામાં મોકલવાનું, સારું ભવિષ્ય અને સારું જીવન આપવાની કલ્પના કરી હતી. પરંતુ મુંબઈમાં પણ ઘણી બધી બાબતો સરળ ન હતી. તેના સગાવાલા કહેતા હતા કે મુંબઈમાં આપણા જેવા બહારના લોકો માટે કોઈ જગ્યા નથી. આમ અનુજની કલ્પના જેવું મુંબઈ જોવા ન મળ્યું. બીજો પ્રશ્ન છે કે તમારા વિચારે અનુજભાઈના બાળકો મુંબઈમાં કેવા પ્રકારની શાળામાં જતા હશે? તો મારા માટે અનુજભાઈના બાળકો મુંબઈમાં મહાનગરપાલિકાની સરકારી શાળામાં ભણવા માટે જતા હશે. શોધી કાઢો અને લખો. તમે કોઈ એવા પરિવારને જાણો છો કે જેઓ તેમની જગ્યાએથી તમારા ગામ કે શહેરમાં રહેવા આવ્યા હોય? તેઓની સાથે વાત કરો અને શોધો તેઓ ક્યાંથી આવ્યા છે, તેઓને અહીં શા માટે આવવું પડ્યું છે? તો તેઓ ઉત્તર પ્રદેશના ભાનુ ગામ નામના ગામમાંથી અહીં આજીવિકા માટે આવ્યા છે. બીજો પ્રશ્ન છે, તેઓ ત્યાં કેવા પ્રકારની જગ્યામાં રહેતા હતા? આ નવી જગ્યા જૂની જગ્યાની સરખામણીમાં તેઓને કેવી લાગી? તો તેઓ ત્યાં નદી કિનારાના ગામમાં રહેતા હતા. તેમને આ ગામની જગ્યા ખૂબ જ સારી લાગી. શું તેમની ભાષા અને રહેણી કહેણી અહીંના લોકો કરતાં જુદી છે? કઈ રીતે? તો તેમની ભાષા અને રહેણી કહેણી અહીંના લોકો કરતાં જુદી છે. તેમની ભાષા અને અહીંની ભાષામાં અંતર છે. તેઓની ભાષા હિન્દી છે અને અહીં ગુજરાતી વધુ બોલાય છે. તેમની ભાષાના થોડા શબ્દો શીખો અને તમારી નોટબુકમાં લખો. તો અહીંયા આપણે થોડા શબ્દો લખેલા છે, જેમ કે દિનાંક એટલે કે તારીખ, કહના એટલે કે કહેવું, બુર્બક એટલે કે મૂર્ખ, કહાં સે, લડકા ઓર લડકી. તો આ શબ્દો આપણે અહીંયા લખીશું. જે તમે ન બનાવી શકતા હોય એવી કોઈ વસ્તુ બનાવવાનું તેઓ જાણે છે? જો હા તો શું? તો હા, તેઓ વાંસની ટોપલીઓ અને અન્ય વસ્તુઓ બનાવી શકે છે જે હું બનાવી શકતો નથી. તમે ક્યારેય શહેરની ઝૂંપડપટ્ટી ખસેડાઈ હોય એવું વાંચ્યું છે કે સાંભળ્યું છે? આ વિશે તમને કેવું લાગ્યું? તો હા, મેં કેટલાક દિવસ પહેલા વાંચ્યું હતું કે આખી ઝૂંપડપટ્ટીને ખસેડવામાં આવી છે, કેમ કે તે એક સરકારી જમીન હતી અને ત્યાં ઓફિસ બનાવવાની હતી. લોકોને તેમની નોકરીમાં બદલી મળે ત્યારે પણ તેઓ એક જગ્યાએથી બીજી જગ્યાએ જાય છે. સ્થળાંતર પછી તેઓને કેવું લાગે છે?
તો નોકરીમાં બદલી મળે ત્યારે લોકોને જૂની જગ્યા છોડવાનું ગમતું નથી, પરંતુ નવી જગ્યાએ જવાનો આનંદ પણ હોય છે. સ્થળાંતર થયા પછી થોડા સમયમાં નવી જગ્યાએ તેમને ફાવી જાય છે. હવે ચર્ચા છે, કેટલાક લોકો કહે છે કે શહેરના લોકો કચરો પેદા કરતા નથી, શહેરો ઝૂંપડપટ્ટીના કારણે ગંદા છે. તમને આ વિશે શું લાગે છે? તમારા વર્ગમાં ચર્ચા કરો. તો જવાબ છે કે એવું વિચારવું બિલકુલ ખોટું છે કે શહેરના લોકો કચરો પેદા કરતા નથી અને શહેરો ઝૂંપડપટ્ટીના કારણે ગંદા છે. એક સર્વે પ્રમાણે જોવા મળ્યું કે શહેરના ઘણા બધા લોકો પોતાના ઘરને ચોખ્ખું રાખવા માટે ઘરનો બધો જ કચરો રોડ પર ફેંકી દે છે, જેના કારણે ઘણી બધી ગંદકી ફેલાય છે. ઝૂંપડપટ્ટીમાં રહેતા લોકોને સ્વચ્છતાની પૂરતી સમજણ હોતી નથી, આ કારણે ગંદકી કરે છે. આમ ગંદકી માટે બંને સરખા જવાબદાર છે. જોકે સ્વચ્છતા અભિયાનના કારણે તેમાં ઘણો બધો સુધાર જોવા મળ્યો છે. માનનીય પ્રધાનમંત્રીના સ્વચ્છતા અભિયાનથી લોકોની સ્વચ્છતા પ્રત્યેની સમજણમાં ખૂબ જ વધારો થયો છે. હવે નીચે આપેલું છે કે આપણે શું શીખ્યા? અનુજના પરિવારની જેમ હજારો પરિવાર મોટા શહેરોમાં અનેક કારણોથી રહેવા આવે છે. શું તમે વિચારો છો તેમનું જીવન પહેલા તે રહેતા હતા તેના કરતાં સારું થઈ શકે છે? તેઓને મોટા શહેરોમાં કેવું લાગતું હશે, કલ્પના કરો. તો ઘણા બધા લોકો અનેક કારણો લીધે મોટા શહેરોમાં આવીને વસે છે. મોટા શહેરોનું જીવન ગામડા કરતાં ઘણું જુદું અને મુશ્કેલીથી ભરેલું હોય છે. શહેર વિશેની એક બાબત સારી છે કે મોટા શહેરોમાં આજીવિકા માટેની તકો મળી રહે છે, પરંતુ ત્યાં સમસ્યાઓ પણ વધુ હોય છે. ગામડામાં રહેઠાણની જગ્યા કરતાં શહેરોમાં ખૂબ જ ઓછી જગ્યામાં રહેવું પડે છે. ગરીબ અને બેસહારા લોકોને ગંદી જગ્યાઓ અથવા ઝૂંપડપટ્ટીમાં રહેવા મજબૂર થવું પડે છે. જોકે ગામડાની તુલનામાં શહેરોમાં લોકો વધુ રૂપિયા કમાય છે, પરંતુ શહેરની મોંઘવારીને કારણે સારી જિંદગી જીવી શકતા નથી. તેઓને પરિસ્થિતિ પ્રમાણે ટેવાઈ જવું પડે છે. કેટલીકવાર ભાષા, રહેણી કહેણી, સંસ્કૃતિ, ભોજન, કપડાં વગેરેની બાબતોમાં ઘણું બધું છોડવું પડે છે. ઘણા પરિવારો શહેરોમાં આવીને સુખી થઈ જાય છે, તો ઘણા પરિવારો શહેરોમાં આવીને તેમના ભૂતકાળને યાદ કરીને જિંદગી પૂરી કરે છે. જો મિત્રો તમને મારો આજનો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવનારા નવા વિડીયોનું નોટિફિકેશન તરત જ તમને મળતું રહે.